KHEDA ના કઠલાલમાં થોડા દિવસ અગાઉ થયેલ કોમી હુમલા બાદ દસ કિલોમીટર દૂર મહુધામાં પણ કોમી હુમલો થયો હોવાનો મામલો સામે આવ્યો છે. મહુધામાં ચોક્કસ કોમના વ્યક્તિ દ્વારા સોશિયલ મીડિયા પર ભડકાઉ લખાણ લખતા મામલો બીચક્યો હતો. આ મામલે ફરિયાદ કરવા ગયેલ વ્યક્તિઓ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને ટોળા દ્વારા મહુધા પોલીસ સ્ટેશનની ઘેરાબંધી કરી પોલીસ સ્ટેશન બહાર જ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તેમજ ફરિયાદ કરવા ગયેલ વ્યક્તિની ગાડી પર લાકડી તેમજ ઘાતક હથિયારોથી હુમલો કરી બે હજાર પાંચસોના ટોળાએ પોલીસની જીપમાં બેસાડેલ ફરિયાદીને દરવાજો ખોલી ખેંચીને બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ પોતાનો જીવ બચાવીને ફરિયાદી કઠલાલ પોલીસ મથકે પહોંચ્યો હતો. સમગ્ર ઘટનાને લઈ Kheda S P, D Y S P, L C B, S O G, P I સહિત મોટી સંખ્યામાં પોલીસનો કાફલો મહુધા ખડકી દેવાયો. કઠલાલ પોલીસ સ્ટેશન ખાતે ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા પણ પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ખડકી દેવાતા હાલ મહુધામાં શાંતિભર્યો માહોલ છે. ઘટનાને પગલે આગામી દિવસોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્ર એલર્ટ બન્યું છે.
સોશિયલ મીડિયાની એક પોસ્ટ હતી, એના વિરુદ્ધમાં અમે લોકો ફરિયાદ દાખલ કરવા માટે મહુધા પોલીસ સ્ટેશને ગયા હતા. મારા મિત્રોને ફરિયાદ કરી હતી, એના માટે અમે ત્યાં મહુધા પોલીસ સ્ટેશને ગયા. તો મહુધા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કર્યા બાદ અમે લોકો બહાર નીકળતા હતા, તો બહાર નીકળવા માટે ટોળું બહુ મોટું થઈ ગયું. તો પોલીસે અમને અડધો કલાક જેવું બેસાડી રાખ્યા, ટોળું વિખેરવાનો પ્રયત્ન કર્યો પણ વિખેરાયું નહીં. અને ત્યારબાદ પોલીસની એક ગાડી અમને મૂકવા માટે આવતી હતી, ત્યારે પોલીસ સ્ટેશનના ગેટમાં જ એટલું બધું ટોળું, બે હજાર પચીસો માણસનું ટોળું મોટું થઈ ગયું કે જેથી કરીને મારી ગાડી આગળ હતી વેગનાર અને પાછળ પીઆઈની ગાડી હતી, પણ મારી ગાડીને રોકી અને પથ્થરમારો ચારે બાજુથી કર્યો અને જીવ બચાવીને અમે લોકો ભાગ્યા. ત્યારબાદ પાછળની ગાડીમાં જે પીઆઈની ગાડીમાં જે ફરિયાદ દાખલ કરી એ ભાઈ હતા, તો એ ભાઈની એ ભાઈને ચાલુ ગાડીમાં ખેંચવાનો પ્રયત્ન કર્યો પબ્લિકે, અને પીઆઈની હાજરી હોવા છતાં ખેંચવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ અમે લોકો આમ ફરી અને બસ સ્ટેન્ડ બાજુમાં આવતા હતા, તો બસ સ્ટેન્ડ આગળ ટોળું વચ્ચે આવી ગયું અને ત્યાં પણ મારે ગાડી મૂકીને મારે ભાગવું પડ્યું. પીઆઈની ગાડીમાં બેસીને હું જીવ બચાવીને કઠલાલ પહોંચ્યો છું.
કેટલી ગાડીઓ પર હુમલો થયો છે?
પોલીસની ગાડી પર પથ્થરમારો કર્યો અને વેગનાર તો આખી આગળ પાછળના કાચ બાચ બધું તોડી નાખ્યું.
ગઈકાલે બે છોકરાઓ દ્વારા પોતાના સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર વાંધાજનક પોસ્ટ મૂકવામાં આવેલી અને આ વાંધાજનક પોસ્ટની બાબતમાં ફરિયાદ કરવા માટે ત્રણ વ્યક્તિઓ પોલીસ સ્ટેશન આવેલા. એમાંથી એક વ્યક્તિએ ફરિયાદ દાખલ કરાવી અને જ્યારે પરત પોતાના ઘરે જતા હતા ત્યારે પોતાની જે વેગનાર ગાડી છે એ એના બીજા મિત્ર ચલાવતા હતા અને બાકીના લોકો જે છે એ પોલીસ સ્ટેશનની ગાડીમાં હતા. હવે જ્યારે હાઈવે ઉપર ચડે છે ત્યારે પેલા વ્યક્તિ ઉપર સો એક લોકો ભેગા થઈ એની ગાડી રોકી અને એની ઉપર હુમલો કરે છે, પરંતુ પોલીસ જે પોલીસની જે ગાડી છે એ નજીકમાં હોવાથી તાત્કાલિક પીઆઈને એ લોકો ત્યાં દોડી જાય છે અને વધુ હુમલામાંથી બચાવે છે અને વ્યક્તિને બિલકુલ ઈજા થયા વિના સહી સલામત રીતે ત્યાંથી ખસેડી અને સરકારી ગાડીમાં એના ઘર સુધી પહોંચાડે છે. પરંતુ જે ઘટના બની એ બાબતમાં જે ફરિયાદી છે એના દ્વારા તાત્કાલિક ગુનો દાખલ કરી અને જે આરોપીઓ છે એમાં જેટલા આરોપી પકડી શકાય એટલાને પકડી અને ઇન્ટ્રોગેશન ચાલુ છે. જે જે આરોપીઓની વિરુદ્ધમાં પુરાવા મળી આવશે એમની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને આ જે કંઈ ઘટના બની એ બાબતમાં સમગ્ર મહુધા ટાઉનમાં જે સંવેદનશીલ જગ્યાઓ છે એ તમામ જગ્યાએ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે અને સિનિયર અધિકારીઓ દ્વારા સતત પેટ્રોલિંગ ચાલુ છે. સોશિયલ મીડિયાને કારણે એક બીજી પણ હું ખાસ અપીલ કરવા માગું છું કે આ પ્રકારે ખાસ કરીને જે યંગસ્ટર હોય છે એ લોકો મોટે ભાગે જે જોવા મળેલું છે અને ભૂતકાળમાં પણ ગુના દાખલ કરેલા છે, યંગસ્ટર લોકો આ પ્રકારની પ્રવૃત્તિમાં જોડાય છે. તો આવું કંઈ પણ પ્રકારનું વાંધાજનક લખાણ કોઈ પણ વ્યક્તિ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મૂકશે તો પોલીસ એનું મોનિટરિંગ કરી રહી છે અને આ બાબતમાં સખ્ત કાયદાકીય પગલાં લેવામાં આવશે. એ બાબત તમામ ખાસ ધ્યાન રાખે અને એક જવાબદાર નાગરિક તરીકે ફરજ બજાવે કે સોશિયલ મીડિયાનો સારો જ ઉપયોગ કરે.
સાહેબ, ફરિયાદીનું કહેવું એવું છે કે પોલીસ સ્ટેશનની બહાર પહેલા અમારી પર હુમલો થયો, ત્યારબાદ રોડ ઉપર હુમલો થયો. પોલીસ ના હોત તો અમારી જાનને પણ નુકસાન હોત. આ બાબતે શું માનવું છે અને કેટલા લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો?
પીઆઈ હાજર હતા અને જ્યારે ફરિયાદીને એવું લાગ્યું કે ના, મને આગળ સુધી મૂકવામાં આવે, એટલા માટે જ પીઆઈ જાતે ફરિયાદી અને એના મિત્રને ગાડીમાં બેસાડી અને અહીંથી હાઈવે સુધી લઈ ગયા હતા. પોલીસ સ્ટેશનની બહાર લોકો હતા, પરંતુ હુમલો થયો હોય એ પ્રકારની કોઈ ઘટના નથી. અને ત્યાં જ્યાં જગ્યા ઉપર ગયા અને જે પ્રાઇવેટ ગાડી આગળ ચાલતી હતી, વચ્ચે અમુક ટ્રક્સ આવી ગયેલા, એની પાછળ પીઆઈની ગાડી હતી અને જે વ્યક્તિ ઉપર હુમલો થયો અને પીઆઈએ તાત્કાલિક ત્વરિત જે પગલાં લીધા એના કારણે વ્યક્તિને બિલકુલ ઈજા થવા દીધી નહીં અને સહી સલામત રીતે સરકારી ગાડીમાં જ પછી જે વ્યક્તિ છે એને ઘટના સ્થળેથી ઘર સુધી પહોંચાડેલા.
આ ગુનામાં સાહેબ કેટલા લોકો વિરુદ્ધ ગુનો દાખલ, નામ જો નામ જો
સો લોકોના સો લોકોના ટોળા વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે. એમાં સાડત્રીસ લોકોની નામજોગ ફરિયાદ છે.
સાહેબ, આવનાર દિવસમાં ઈદે મિલાદના ગણેશ મહોત્સવ પણ આવી રહ્યો છે. નાગરિકોને આપ શું કહેવા માંગશો આ બાબતને, એટલે કેવા પ્રકારની પોલીસ કામગીરી રહેશે?
આ બાબતમાં સમગ્ર જિલ્લાની વાત કરીએ.